ગુજરાતના તમામ તાજા અને મહત્વના સમાચાર જોવા માટે મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ લોકલ ગુજરાતને લાઇક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને તમામ મહત્વના સમાચાર મળતા રહે. મિત્રો, હાલના મોટા સમાચાર આવી રહ્યા છે. મિત્રો, ખેડૂત દેવા માફ કરવાને લઈને સરકાર અને ખેડૂત આગેવાનો વચ્ચે ફરી એકવાર મામલો બગડ્યો છે. આ વખતે મિત્રો, કમોસમી વરસાદના લીધે ખેડૂતોને પોષણક્ષમ ભાવ ન મળતા અને બજારમાં પણ મંદીને કારણે ખેડૂતોને ભારે નુકસાન થઈ રહ્યું છે. અને મિત્રો, ખેડૂતો પાસે જૂના દેવા ફરવા માટે પણ અત્યારે પૂરતા નાણાં નથી, જેથી ખેડૂતોને દેવાના ભારમાંથી રાહત આપવા આપવામાં આવે એવા સમાચાર સામે આવ્યા છે. અને દેવા માફ કરીને ખેડૂતોને સહાય આપવામાં આવે તેવી માંગો ખેડૂતો કરી. આગળના સમાચાર જોઈએ તો મિત્રો, ગુજરાતના દરેક ખેડૂતો, મજૂરો અને મધ્યમ વર્ગના પરિવારો માટે ગુજરાત સરકારે આપ્યા રાહતના સમાચાર. હવેથી જનધન યોજનામાં ખેડૂતો, મજૂરોને અને મધ્યમ વર્ગના પરિવારોને દસ હજારનો બેંક ઓવરડ્રાફ્ટ આપવામાં આવશે. જ્યારે આ દસ હજાર રૂપિયાની સહાય મેળવવા માટે જનધન બેંક એકાઉન્ટ હોવું ફરજિયાત છે. જ્યારે પહેલા આ યોજના હેઠળ પાંચ હજાર રૂપિયા સહાય આપવામાં આવતી હતી, તે હવે વધારીને દસ હજાર રૂપિયા કરવામાં આવી છે. હાલના મોટા સમાચાર જોઈએ મિત્રો, પીએમ સૂર્ય ઘર યોજના હેઠળ એક કરોડ લોકોની નોંધણી. પીએમ સૂર્ય ઘર યોજના શરૂ થયાના એક મહિનામાં જ દેશભરમાં એક કરોડો લોકોએ નોંધણી કરાવી છે. ગુજરાત, મહારાષ્ટ્ર, ઓરિસ્સા, આસામ, બિહાર, તમિલનાડુ અને ઉત્તર પ્રદેશમાં પાંચ લાખથી વધુ નોંધણીઓ થઈ છે. આ યોજના હેઠળ ગરીબ પરિવારોને ત્રણસો યુનિટ વીજળી મફત આપવામાં આવશે, જેનો લાભ એક કરોડ પરિવારને મળશે. રૂફટોપ સોલર સિસ્ટમ લગાવનારને સબસિડી આપવામાં આવશે. આગળના તાજા સમાચાર જોઈએ તો મિત્રો, કેસર કેરીનું આગમન, જાણો ભાવ. ગોંડલ માર્કેટ યાર્ડમાં આ વર્ષે પ્રથમવાર કેસર કેરીનું આગમન થયું છે. ઉના પંથકમાંથી કેસર કેરી આવી ગઈ છે, જેમાં દસ કિલોના બોક્સનો ભાવ રૂપિયા એક હજાર નવસોથી ત્રણ હજાર સુધી બોલાયો છે. કેસર કેરીની સિઝનનો એક સપ્તાહ મોડો પ્રારંભ થયો છે. વેપારીએ જણાવ્યું હતું કે ગોંડલ ફ્રૂટ માર્કેટિંગ યાર્ડમાં મોટા પ્રમાણમાં કેસર કેરીની આવક થતી હોય છે. આ વર્ષે પણ સિઝનના શ્રીગણેશ થયા છે, ત્યારે બસો બોક્સની આવક ખૂબ જ સારી કહેવાય. આગળના સમાચાર જોઈએ તો મિત્રો, ચૂંટણી પહેલા કેન્દ્ર સરકારે આપી મોટી ભેટ. લોકસભાની ચૂંટણીના ગણતરીના દિવસો બાકી છે, ત્યારે કેન્દ્ર સરકારે મોટી ભેટ આપી છે. કેન્દ્ર સરકારે ભારતના એન્ડ્રોટ અને કલ્પેની ટાપુમાં પેટ્રોલ ડીઝલના ભાવમાં પંદર દશાંશ ત્રણ પ્રતિ લીટરનો ઘટાડો કર્યો છે, જ્યારે લક્ષદ્વીપના કાવારતી અને મિનિકોય ટાપુમાં પાંચ દશાંશ બે પ્રતિ લીટરનો ઘટાડો કર્યો છે. ત્યાં પેટ્રોલ અને ડીઝલના ભાવમાં આ ઘટાડો આજથી લાગુ કરવામાં આવશે.